ઉપર મિત્રો આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ જોઈએ તો મિત્રો અમેરિકાની ઇકોનોમી અને જીડીપી ઉપર આધાર રાખતો હોય છે જેના પ્રમાણે મિત્રો અમેરિકાની અંદર જેટલી જીડીપી માં ફેરફાર થતો હોય ઇકોનોમી કન્ડિશન જેટલી વધુ નબળી પડે અથવા તો વધુ સારી થાય તે પ્રમાણે સોનાના ભાવની અંદર મિત્રો અસર જોવા મળતી હોય છે અને મિત્રો આ વર્ષે વાત કરીએ તો અત્યારે 2025 દરમિયાન મિત્રો જોઈએ તો નવા વડાપ્રધાન જે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા ત્યારબાદ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં

જોઈએ તો વધીને બે વર્ષની ઊંચાઈએ એકસો આઠ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટે જોવા મળ્યો હતો અને બે હજાર ચોવીસમાં અમેરિકી ડોલર મિત્રો ઇન્ડેક્સની વાત કરીએ તો છ પોઈન્ટ પાંચ ટકા વધ્યો હતો જેના લીધે મિત્રો વાત કરીએ તો છેલ્લા એક મહિનામાં મિત્રો ડિસેમ્બર મહિનામાં આપણને સોનું એ દિવાળી કરતાં સસ્તા ભાવે મળ્યો હતો કારણ કે મિત્રો અમેરિકાની અંદર ચૂંટણી બાદ ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા ત્યારબાદ ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થયો અને તેનો આપણને લાભ મળ્યો

બે વખત કરતા ડોલર ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં જે અમેરિકન અમેરિકન ઇકોનોમી ની અંદર જે ફેરફાર થતો હોય છે તેમજ મિત્રો અમેરિકાની અંદર જે મહિને ચાર વખત એક વર્ષમાં ચાર વખત ફેડરલ રિઝર્વની બેંકની મિત્રો મીટિંગ ચાલતી હોય છે તેની અનુરૂપ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો આવતો હોય છે જો વ્યાજ દરની અંદર વધારો થાય તો સોનાના ભાવમાં ઘટાડો થાય અને સોનાના ભાવમાં જો વધારો થાય તો મિત્રો વ્યાજ દરની અંદર ઘટાડો થાય એવું મિત્રો ચલણ ચાલતું હોય છે અને હવે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા બાદ નવું એલાન કરી દીધું છે કે મિત્રો હવેથી બે હજાર પચીસના વર્ષમાં મિત્રો ફેડરલ રિઝર્વની મીટિંગ છે તે મિત્રો વર્ષ દરમિયાન ફક્ત ને ફક્ત બે વખત જ રેટ કટ લાવવાના પ્રોજેક્શન ઘટાડી દીધો છે અને ડોલર ઇન્ડેક્સની મજબૂતીને પગલે ટ્રેઝરી બોન્ડમાં ઇલ્ડ પણ બે હજાર પચીસના પ્રારંભે જીરો પોઈન્ટ જીરો અઠ્યાવીસ ટકા વધીને ચાર પોઈન્ટ પાંચસો તોતેર ટકાએ પહોંચી ગયો હતો અને મિત્રો વાત કરીએ તો અમેરિકાના ટોપ લેવલના વીસ શહેરોમાં હોમ પ્રાઇઝ ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ બે ટકા

નાના ભાવમાં આજે 2170 રૂપિયાનો ભયંકર વધારો થયો છે અને મિત્રો હવે આપણે 24 કેરેટ સોનાના ભાવ ઉપર નજર કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો 8724 રૂપિયા 10 ગ્રામ એટલે કે તોલા तोला સોનાનો ભાવ 87240 રૂપિયા તેમાં 100 ગ્રામ સોનાનો ભાવ 872400 રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જો તો 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 2190 રૂપિયાનો મિત્રો ભયંકર વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો આગામી સમયની અંદર પણ હજુ સોના અને ચાંદીના ભાવની અંદર થો થોડુંક કરેક્શન આવી શકે અથવા તો થોડોક વધારો પણ આવી શકે તેવા પણ અત્યારે મિત્રો ખાસ સમાચાર આવી ગયા છે અને મિત્રો મિત્રો આજે બજેટ બજેટ રજૂ રજૂ થયું થયું હતું ત્યારે ફેબ્રુઆરી જે તે આજના દિવસે અમલમાં મૂકવામાં આવશે તેને લઈને પણ અત્યારે ખૂબ જ મોટી અપડેટ આવી ગઈ છે કે સોના અને ચાંદીની જે ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર જે વધારો કર્યો તેના લીધે મિત્રો સોના ચાંદીના ભાવમાં હાહાકાર મચી શકે છે અને એક મોટી ઉથલપાથલનો માહોલ પણ જોવા મળી શકે છે તેમજ મિત્રો વાત કરીએ તો તમે પણ તમારા શેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દેજો જેથી કરીને તમારા શેરના પણ આજના સોના અને ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાયકન દબાવી દેજો